કેરીની સિઝનમાં કેરીનો રસ, મેંગો મઠ્ઠો, મેંગો લચ્છી તેમજ કેરીમાંથી બનતી નવી નવી વાનગીઓનો આપણે ભરપૂર આનંદ માણીએ છીએ. કેરીની સિઝન પછી પણ આ વાનગીઓનો આનંદ માણવા માટે આજે આપણે કેરીને સ્ટોર કરશું. તેના માટે એકદમ સરસ પાકેલી અને કઠણ કેરી લેશું. તેની છાલ ઉતારી તેના કટકા કરી લેશું. બધી જ કેરીના કટકા થઈ જાય પછી કેરીના કટકાને સ્ટોર કરવાની બેગ અથવા ડબ્બામાં ભરી લેશું. કટકા ભરાઈ જાય પછી બેગની અંદર હવા ન રહે તે રીતે તેને પેક કરી લેશું. બધી જ બેગ રેડી થઈ જાય પછી તેને ફ્રીજમાં સ્ટોર કરી લેશું. રેડી છે સ્ટોર કરેલી કેરી.